દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિદિવસીય સંત પારાયણ યોજાઈ. વડાલી નગરમાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં તારીખ 8 અને તારીખ 9 શ્રાવણ સુદ ચોથ અને શ્રાવણ સુદ પાંચમના દિવસે પારાયણ કથા યોજાઈ. પારાયણમાં ચાર સંતો પધાર્યા હતા, જેમાં હિંમતનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી મંગલ પુરુષદાસ સ્વામી, અમૃતમુનિ સ્વામી, ધર્મવલ્લભ સ્વામી તેમજ સારંગપુરથી પધારેલ હરિ મનન સ્વામીએ લાભ પ્રાપ્ત આપ્યો હતો. દ્વિદિવસીય સંત પારાયણમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ કથા વાર્તાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. શ્રાવણ માસનો મહિમા અપરંપાર હોય છે, ત્યારે વડાલી નગરના સ્વામિનારાયણ મંદિર ખાતે સંતો દ્વારા કથાનું રસપાન કરાવ્યું હતું અને હરિભક્તોએ તેનો વિશેષ લાભ પ્રાપ્ત કર્યો હતો. બીજા દિવસની પારાયણમાં સૌ લોકોએ મહાઆરતી કરીને પારાયણની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સારંગપુરથી પધારેલ હરિમનન સ્વામીએ કથાનું રસપાન કરાવ્યું હતું અને હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી મંગલ પુરુષદાસ સ્વામીએ કથા વાર્તાનો વિશેષ લાભ આપ્યો હતો. અંતમાં પ્રસાદ ગ્રહણ કરીને હરિભક્તોએ સ્વામી શ્રીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.